નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે સાબરકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીનું અરવલ્લી મોડાસા ખાતે કોંગ્રેસના કાર્યકરો દ્વારા ઢોલ નગારાના તાલે ફૂલહાર કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કાર્યકર્તાઓએ પણ કોંગ્રેસ જિંદાબાદના નારા લગાવ્યા હતા. અરવલ્લી જિલ્લાના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સ્વાગત કર્યું હતું. તુષાર ચૌધરીએ જણાવ્યું હતું કે વડોદરાની સીટ હોય કે પછી સાબરકાંઠાની સીટ હોય, ભાજપના ઉમેદવારો મેદાન છોડી રહ્યા છે. અગાઉ જાહેર કરાયેલા ભાજપના ઉમેદવાર ભીખાજી દુધાજી ઠાકોર ઉમેદવાર તરીકે હટી ગયા છે. સાંભળો શું કહ્યું સાબરકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીએ.
આ વખતે અ, સાબરકાંઠા લોકસભા બેઠક પર આપણે ઉમેદવારી ઉમેદવાર તરીકે જાહેર કરેલા છે, કેવા પડકારો છે, શું લાગે છે?
કોંગ્રેસ પક્ષે ઉમેદવાર તરીકે મારી સાબરકાંઠા લોકસભા બેઠક પર પસંદગી કરી છે. ગત વિધાનસભાના સમીકરણો આપ જોશો તો આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીમાં મોટા ભાગે મતોનું વિભાજન થયું હતું. આ વખતે ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે, જેના કારણે જે મતો આમ આદમી પાર્ટીને મળેલા એ સીધા આ વખતે કોંગ્રેસ પક્ષને મળશે. એટલે આ સીટ પર કોંગ્રેસનો વિજય નક્કી થઈ ગયો છે અને કોંગ્રેસનો વિજય નક્કી થઈ ગયો છે. હજી અમે તો ફોર્મ નથી ભર્યું, માત્ર ઉમેદવાર તરીકે અમને જાહેર કરવામાં આવ્યા છે. એટલામાં જ હરીફ પાર્ટીના ઉમેદવાર પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી છે. એ જ બતાવે છે કે કોંગ્રેસ અહીંયા કેટલી મજબૂત છે અને કોંગ્રેસ હવે જીતવા જઈ રહી છે. એના કારણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો હારના ડરથી ઉમેદવારી ખેંચી રહ્યા છે.
એ કયા કારણસર જે જાતિવાદનું સમીકરણ નડ્યું હતું ઠાકોર અને ડામોર, એના કારણે પાછી ખેંચ્યું, શું લાગે છે? શું કેવું છે?
એ એમનો વ્યક્તિગત પ્રશ્ન છે, હું શું કહી શકું? કારણ કે કોંગ્રેસ કોઈ જાતિવાદમાં માનતી નથી, કોઈ ધર્મવાદમાં માનતી નથી. સર્વધર્મ સમભાવ અને સર્વ જાતિ સમભાવથી અમે આ ચૂંટણી લડીશું. એટલે અમારે કોઈ જાતિગત રાજકારણ કરીને અમારે મતો લેવા નથી. પણ કોંગ્રેસના ભૂતકાળ ભવ્ય છે. સિત્તેર વર્ષ કોંગ્રેસે આ દેશમાં રાજ કર્યું છે. કોંગ્રેસનો આઝાદીની લડાઈમાં પણ કોંગ્રેસનું યોગદાન છે. એટલે અમારા જે કરેલા કાર્યો છે એના પર અમે આ ચૂંટણી લડીશું.
કેટલા મતોથી વિજય થશે, શું લાગે, શું કેવું થાય?
નહીં, મતોથી વિજયની વાત તો મતદાન થાય પછી કહી શકાય. અત્યારે તો હજી અમે પ્રારંભિક તબક્કામાં છે.